નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી, કે જ્યાં ગુજરાતમાં ગરબાની રમઝટ વચ્ચે સૌથી મોટા સમાચાર. વડોદરામાં બીજા નોરતે સગીરા પર ગેંગરેપની ઘટના બની, જ્યાં ભાયલી વિસ્તારમાં ગેંગરેપની ઘટના બનતા સનસનાટી મચી ગઈ, કે જ્યાં વડોદરાના ભાયલી વિસ્તારમાં સામે આવી છે આ ઘટના. ત્યારે ઘટના સ્થળ પાસેથી ચશ્મા અને ઝાંઝર મળી આવ્યા. પોલીસ તેમજ એફએસએલની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. ત્યારે ઘટના સ્થળે માર્કિંગ કરી સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જ્યાં પીડિતા તેના બાળપણના મિત્રને 11:30 વાગે મળી. સગીરા મિત્ર સાથે વાતચીત કરવા ભાયલી વિસ્તારમાં આવી, જ્યાં 12 વાગ્યાના સુમારે બે બાઇક પર 5 શખ્સો આવ્યા અને જ્યાં એક બાઇક પર બે, અન્ય બાઇક ઉપર બીજા ત્રણ, ટોટલ 5 શખ્સો આવ્યા. પાંચેય શખ્સોએ પહેલા અભદ્ર શબ્દોનો ઉપયોગ કરી વાતચીત કરી, જ્યાં પીડિતા અને તેના મિત્રએ પ્રતિકાર કરતા મામલો બિચક્યો. ત્યારે ત્રણમાંથી એક શખ્સે પીડિતાના મિત્રને ગોંધી રાખ્યો અને જ્યાં મોડી રાત્રે બે શખ્સે પીડિતા પર દુષ્કર્મ આચર્યું. ત્યારે પોલીસને ઘટનાની જાણ થતા ઘટના સ્થળ ઉપર પહોંચી અને સ્થળ છે તેને કોર્ડન કર્યું. ત્યારે ઘટના સ્થળ પરથી ઘણા બધા પુરાવાઓ મળ્યા છે. સમગ્ર મામલે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે ગેંગરેપ થયાનો જે જિલ્લા પોલીસ વડાએ પુષ્ટિ કરી છે. ત્યારે મિત્રની સ્કૂટી પર બેસી ભાયલી ગયા હતા, જ્યાં તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે 30 થી 35 વર્ષના આરોપી હોવાનું અનુમાન, જ્યાં સગીરા પીડિતા પરપ્રાંતીય છે. ત્યારે જિલ્લા પોલીસની સાથે શહેર પોલીસ પણ તપાસમાં જોડાઈ છે. જ્યાં પીડિતા ગરબા રમવા નથી ગઈ તેવું એસપીએ નિવેદન આપ્યું. જ્યાં પીડિતા નોર્મલ ડ્રેસમાં હતી, ચણિયાચોળીમાં ન હતી તેવું એસપીએ જણાવ્યું. વધુમાં જણાવ્યું, પોલીસ માટે ખૂબ જ ચેલેન્જિંગ કેસ છે. એક બાજુ નવરાત્રી ચાલી રહી છે, બીજી બાજુ આ પ્રકારની ઘટના સામે આવી રહી છે કે જ્યાં એક બાજુ નવરાત્રીમાં નારી શક્તિની પૂજા કરવામાં આવે છે, ત્યારે બીજી બાજુ સંસ્કારી નગરીમાં અસંસ્કારી કામ, કે જ્યાં નારી સાથે ગેંગ રેપની ઘટના બની છે. ત્યારે પોલીસ માટે આ ચેલેન્જિંગ કેસ છે કે જ્યાં વડોદરા શહેરના અપાર ઉત્સાહ સાથે નવરાત્રી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સગીરા પર મોડી રાત્રે ભાયલી વિસ્તારમાં ગેંગરેપની ઘટના બની હતી અને ત્યાં આ ઘટનાને લઈને સનસની મચી ગઈ છે, સનસનાટી ફેલાઈ ગઈ છે. ચારે તરફ હિચકારો જે કહી શકાય, અફરાતફરી જેવો જે માહોલ જોવા મળી રહ્યો છે. નવરાત્રી છે, આ પ્રકારની જે ઘટના આવે છે, લોકોમાં ક્યાંક ને ક્યાંક ડર પણ જોવા મળી રહ્યો છે. ત્યારે જે કહી શકાય કે આ પ્રકારની જે ઘટના સામે આવી રહી છે, સનસનાટી મચી ગઈ છે. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી તૂટેલા ચશ્મા અને ઝાંઝર મળ્યા છે, જે પોલીસે કબજે કરી હવસખોર છે. આ હવસખોરને પકડવા માટે શોધખોળ હાથ ધરી છે. ત્યારે આ જ મુદ્દે વડોદરાના એસપીએ શું કહ્યું, આવો સાંભળીએ.
ભાયલી વિસ્તારમાં જે સગીરા પર દુષ્કર્મ છે, કેટલા વાગે થયું, ક્યાં ગરબા રમવા ગઈ હતી ને ઘટના શું?
પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ એસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપણા મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપણા ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા અને લગભગ 12 વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક ઉપર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા, આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ 12:30ની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાના નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર, આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રત્તી પણ લાઇટ નહીં હતી. તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સગીરા હતી, આ સગીરા હતી કે કેટલા વર્ષની ઉંમરની હતી?
હા, એ માઇનોર હતી.
માઇનોર. અચ્છા, અને આ કેટલા વાગે ઘરેથી નીકળી હતી, ક્યાં ગરબા રમવા ગઈ હતી?
ગરબા સાથે આ ઘટનાનો કંઈ સંબંધ નહીં છે. બેન લગભગ ઘરથી 10:30 10:45નો અરીસામાં નીકળી હતી, આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11 વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાયલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો 11:45 12 આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે? ગરબા રમવા માટે જઉં છું એવું કહીને નીકળી હતી? શું કહીને નીકળી હતી ઘરે મળવા માટે?
એ આપના મિત્રને મળવા માટે ગઈ હતી.
અને ચણિયા ચોળી કે એવું?
કારણ કે એવું કહેવાય છે કે પશ્ચિમ વિસ્તારને ગરબા રમવા માટે ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા હતા.
ના, એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે, એમની ફેમિલી સાથે પણ વાત કરી છે.
શીશુ ગરબા
આ ઘટનામાં એ આપણા જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા, અને એ લોકોને નક્કી થયા હતા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા કહેવાય છે. બટ જેમાં બે આરોપીનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ ત્રણ આરોપીઓનો છે. નહીં, એ લોકો લઈ નહીં ગયા હતા, એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા, ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા. દેખો, એ લોકો પોલીસ તો અંદાજે વહેલી સવારે 4, 4:30ની અરીસામાં પહોંચી ગયા હતા. બટ માનો કે ચૂંકિ પીડિતા અંડર એજ છે, એ પણ પોતે બહુ ટ્રોમામાં હતી, એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સેલિંગ કરી, મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સેલિંગ કરી. પછી જેટલું જેટલું અમને રિકોલ થતા ગયા, આ આધારે અમે લોકો લગભગ 1.5-2 કલાક પહેલાં ફરિયાદનો ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું.
હા.